પાટણ જિલ્લામાં આવેલા સાંતલપુરના ગડસઈ ગામે હિન્દુ સંગઠનનું શક્તિ પ્રદર્શન યોજાયું. હિન્દુ સંગઠનના શક્તિ પ્રદર્શનમાં ભારે લાગણી જેવી સ્થિતિ જોવા મળી હતી. ગડસઈ ગામના યુવક પર ત્રણ દિવસ અગાઉ વિધર્મીઓએ કરેલ હુમલાને શક્તિ પ્રદર્શન યોજાયું હતું. ગડસઈ ગામના રમેશ ઠાકોરને સામાન્ય બાબતમાં વિધર્મીઓ ઢોર માર માર્યો હતો. માર્ગ ઉપર કાર રાખવા બાબતની બોલાચાલીની અદાવત રાખીને રમેશ ઠાકોર વાહેદપુરા જઈ રહ્યા હતા, દરમિયાન હુમલો કર્યો હતો. લોખંડની ટામી અને લાકડીઓ વડે યુવકને માર મારતા યુવકને સારવાર હેઠળ ખસેડાયો છે. હુમલો કરનાર આરોપીનું સરઘસ કાઢવા પરિવારજનો અને હિન્દુ સંગઠનની માંગ છે.
ગડસઈ ગામે રમેશભાઈ ઉપર જે આતંકવાદ કર્યા કરવામાં આવેલો છે, હિન્દુ વિશ્વ પરિષદ, સાધુ સંતો, આરએસએસ, અન્ય હિન્દુ સેના દ્વારા આને ન્યાય મળે, ન્યાય નહીં મળે તો આનું પરિણામ દેશ ગુજરાતની ગુજરાતભરની અંદર શું પરિણામ લાવી શકે છે. એટલે હિન્દુઓ ઉપર અવારનવાર અત્યાચાર થતા રોકવા માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે. અને અહીંયા જાતિવાદ, કોમવાદ, ધર્મવાદના વાદ વિવાળા બંધ કરી આ હિન્દુઓ એકત્ર મળી અને રમેશભાઈને અમે ન્યાય અપાવવા માટે બધા એક.
ગડસઈ ગામે મારે રમેશ કાકા, મારે કાકા થાય, તેના ઉપર વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. થોડી એવી નાની બાબત ને વાતની બાબતમાં હુમલો કરવામાં આવ્યો હતો. તો સરકાર પાસે એવી માંગણી છે મારી કે વિધર્મીઓને કડકમાં કડક સજા આપે અને એમનું અમારા ગામથી પાદર સુધી સરઘસ કાઢવામાં આવે. બસ આ મારી માંગણી છે જે સરકાર પૂરી કરે.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.